નમસ્કાર, રાજકોટમાંથી એક મહત્વની માહિતી સામે આવી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાભ પાંચમના મુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મગફળી અને કપાસના ખરીફ પાક સહિતના મુહૂર્તના સોદા થયા હતા. ખેડૂતોને મુહૂર્તના સોદામાં મગફળી 1152 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ મળ્યા, પરંતુ આ ભાવ સરકારના ટેકાના ભાવ કરતાં 300થી 400 રૂપિયા ઓછા હતા, જેના કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડ ચેરમેને જણાવ્યું કે ટૂંક સમયમાં સરકાર દ્વારા ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. હાલ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ 1452 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જાહેર કરાયો હતો, જ્યારે બજારમાં સરેરાશ ભાવ 900થી 1150 રૂપિયા સુધી મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર અન્ય માર્કેટિંગ યાર્ડોમાં પણ મગફળીની ભારે આવકો થવા લાગી છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
સૌપ્રથમ નવા વર્ષના બધાને નૂતન વર્ષાભિનંદન. આજે રાજકોટ યાર્ડ દ્વારા ટોકન સિસ્ટમ ચાલુ કરી અને આવા વરસાદમાં પણ સોયાબીન અને મગફળીના વાહન ખેડૂતો પાસે માલ મંગાવી અને હરાજી ચાલુ કરવામાં આવી છે. આજે હરાજીમાં 1100થી 1200 રૂપિયા સુધીના સોદાના ભાવ પડ્યા છે મુહૂર્તમાં, અને આવનારા સમયમાં ટેકાની ખરીદી ચાલુ થશે એટલે આ ભાવ એકંદરે ધીમે ધીમે જેમ બજારમાં ડિમાન્ડ વધશે એમ વધવાની પૂરી અપેક્ષા છે. આ ભાવ બજાર ખુલ્લા બજારના ભાવ હોય, આમાં કોઈ નક્કી અગાઉથી હોય નહીં. મગફળીની ક્વોલિટી અને એનું પ્રમાણ એના ઉતારાની એ મુજબ લેવાવાળા મિલોવાળા લેતા હોય છે. આજે 200 વાહન મંગાવ્યા હતા સોયાબીન અને મગફળીના, 15થી 20 હજાર ગુણી જેટલી આવક કરી છે. સૌરાષ્ટ્રમાં વરસાદની પૂરી આગાહી હોય એટલે બધા યાર્ડની પોતપોતાની જે માલ રાખવાની સગવડતા હોય એ પ્રમાણે માલ મંગાવતા હોય. આપણી પાસે મોટો 15 વીઘાનો શેડ હોય અને 20થી 30-40 હજાર ગુણી હમાય એમ હોય, એટલા માટે આપણે ટોકન સિસ્ટમ કરી અને વધુ માલ ન આવે, ખુલ્લામાં ન ઉતારવો પડે એ ખાસ તકેદારી રાખી અને માલ મંગાવ્યો છે. અને ખેડૂતોનો, વેપારીઓનો, દલાલ ભાઈઓનો, મજૂરોનો ખૂબ જ મને આ વ્યવસ્થા ગોઠવવામાં સહયોગ રહ્યો છે, એટલે હું આ વ્યવસ્થા ગોઠવી શક્યો છું.
સૌથી પહેલા સર્વ વેપારી ભાઈઓ, મીડિયાવાળા તથા એપીએમસીના જે કર્મચારીઓ, ખેડૂત ભાઈને નવા વર્ષની શુભકામના. સર્વના માટે સારું એવું વર્ષ, નવું વર્ષ સારું શુભ મળે એ સબ ભગવાનને પ્રાર્થના. મારું નામ ખાપરા હર્ષદભાઈ, ગામ દેવડ, તાલુકો લોધિકાનું દેવડા ગામ છે. અને અમે આજે યાર્ડમાં મગફળી લઈને આવ્યા છીએ. તો અમારા ચેરમેન શ્રી જયેશભાઈ બોગરાએ ટોકન દરે મગફળી ઉતારવાની સુપર વ્યવસ્થા કરેલી છે. એપીએમસીમાં કોઈ પણ જાતની એક પણ બાચકું જણસીની બારે ઉતારેલ નથી અને ટોટલ વ્યવસ્થા કરી આપેલી છે. અને આમ તો ખાસ તો હવામાન શાસ્ત્રીનો, સર્વે હવામાન શાસ્ત્રીનો આભાર કે તેમને અગાઉના સંકેત મુજબ વરસાદની આગાહી આપી હતી, એટલે અમે ખેતરમાં પણ રાત દિવસ કામ કરી અને અમારી દિવાળી તો આમ તો ખેતરના ધૂળમાં જ જતી હોય ખેડૂતોને, અને તનતોડ મહેનત કરી અને અમે ભેગું કરેલું છે. અત્યારે તોય વરસાદી ઋતુમાં થોડાક ખેડૂત હેરાન થયા છે. આમ જોવા જાય તો સરકારશ્રીએ જે નક્કી કરેલા ટેકાના ભાવ એ યોગ્ય કહેવાય. બાકી તો આમાં જે વેપારીની જે ડિમાન્ડ હોય, બરોબર, અને જાહેર માર્કેટમાં તો એમને જે પરવડતું હોય તો એ ભાવે લઈએ, પણ અમારે ખેડૂતને માટે અમારે આમ જોઈએ તો 500 રૂપિયાનો ફરક માંડવીમાં કહેવાય, 1000 રૂપિયાથી 1051 રૂપિયા સુધીમાં સુપર ક્વોલિટી મગફળી જેવી જેવી વેચાય છે, તો અમારા માટે એક દુઃખની લાગણી કહેવાય. અને આ ભાવને આ ખર્ચા વગેરે થતા થોડુંક અમારા માટે ઝાઝું હેરાન થવાનું વ્યવસ્થા છે. અમારા માટે સુપર ક્વોલિટીમાં જેવીસનો ભાવ 1600 રૂપિયાની કે આડે ગાળે હોવો જોઈએ. જે અત્યારે માર્કેટમાં બ્રાન્ડેડ તેલ વેચાય છે, એને જો અમે ખેડૂતો જે જણસી બનાવી એમાંથી જે માલ તેલ ઉત્પન્ન કરે છે એના ભાવમાં અમને 1600 રૂપિયા મળવા જોઈએ.
ઓકે.
Audio.